મિર્જાપુર પ્રાથમિક શાળાના આચાર્ય વિલાસબા જાડેજાને સપોર્ટ કરવાની માંગ સાથે રજપૂત કરણી સેના અને ક્ષત્રિય સમાજ દ્વારા બેનની રૂબરૂ મુલાકાત લઈ આશ્વાસન પાઠવવામાં આવ્યું હતું. આજરોજ મિર્જાપુર ભુજ મધ્યે ક્ષત્રિય સમાજના મિર્જાપુરના પ્રાથમિક શાળાના આચાર્ય વિલાસબા જાડેજા સાથે ડીડીઓ દ્વારા અપમાન કરવામાં આવ્યું છે, ત્યારે શિક્ષક સંઘ કચ્છ દ્વારા આવેદનપત્ર પાઠવવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાજપૂત કરણી સેના અને ક્ષત્રિય સમાજ દ્વારા બેનને રૂબરૂ મળી આશ્વાસન આપવામાં આવ્યું હતું. સમાજ તેમની સાથે છે. આવી હલકી માનસિકતા ધરાવતા અધિકારીને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવા જોઈએ અને પોલીસ ફરિયાદ કરવાની માગણી કરવામાં આવી છે, જેને આગળ મજબૂત કરવામાં આવશે અને નવી રણનીતિ તૈયાર કરવામાં આવશે એમ રાજપૂત કરણી સેનાના પ્રદેશ અધ્યક્ષ વીરભદ્રસિંહ સાવતસિંહ જાડેજા, પ્રદેશ સોશિયલ મીડિયાના રાણુભા જાડેજા, રાજપૂત ક્ષત્રિય સભા ભુજ શહેરના પ્રમુખ અમરસિંહજી સોઢા, કેડી જાડેજા, દુષ્યંતસિંહ જાડેજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા મુલાકાત દરમિયાન અને વિલાસબા જાડેજાને સપોર્ટ કર્યો છે.